ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો વરાછામાં જાહેર રસ્તા પર દોડતી કારમાં અચાનક સુરતના વ્યસ્ત વિસ્તારોમાં ગણાતા વરાછા વિસ્તાર પાસે આજે એક આગનો બનાવ સામે આવ્યો છે મચી ગયો હતો આગની ઘટનાને કારણે રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો વરાછામાં જાહેર રસ્તા પર દોડતી કારમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે કારમાં અચાનક આગ લાગતા કાર ચાલક અને આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો લોકોએ તરત જ કારમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળ્યા હતા આગ એટલી વિકરાળ હતી કે થોડા જ મિનિટોમાં આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવા માટે પ્રયાસો શરૂ કર્યા ફાયર કર્મચારીઓએ સમયસૂચક કાર્યવાહી કરીને આસપાસની ગાડીઓમાં પણ નુકસાનથી બચાવી આ ઘટના બાદ ટ્રાફિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને વાહન વ્યવહાર પાટા પર લાવવા માટે પ્રયત્નશીલ રહી હાલ પૂરતા ઘટનામાં કોઈ જાણ ન થવાની વિગતો સામે આવી છે જો કે આગ લાગવાનું ખરેખરનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી